કાંથી મોટી જબર છે. મને મને
ડબલ દરવાજા આવે.
સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ખાસ તમારા માટે આજ અમે શું કહેવાય કે વિડીયો લઈને આવ્યા છીએ અને આપણી ચેનલની અંદર પહેલીવાર કેમ્પિંગનો વિડીયો બનાવવા અમે જઈ રહ્યા છીએ અને જોરદાર આજે કેમ્પિંગ કરવાનું છે અને પ્રોપર આપણા લોકેશન ઉપર આપણે પહોંચી ગયા છીએ અને આજનું કેમ્પિંગ કેવું થાય આપણે જોવાનું છે અને બહુ જોરદાર કેમ્પિંગ આપણે કરવાનું છે અને ગ્રુપ કેમ્પિંગ થવાનું છે.
તો દોસ્તો, અત્યારે જે કેમ્પિંગ કરવાનું છે તો એના માટે અમે આવી ગયા છીએ અમારા નજીકના જંગલની અંદર. તો મારી પાછળ તમે જોઈ શકો છો બહુ વિશાળ જંગલ છે. તો આપણે લોકેશન પણ ચેન્જ કરી લીધું છે, તો ફટાફટ એને આપણે શરૂ કરવાનું છે કેમ્પિંગનો વીડિયો.
ને હા મિત્રો, અત્યારે ચેલેન્જ કરવા માટે ઘણો બધો સમય અમારી પાસે નથી, હવે ટૂંક જ સમય છે અને બહુ જોરદાર વિડીયો રહેવાનો છે. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો દોસ્તો.
અને દોસ્તો શું કહેવાય કે હાવ આજનો સમય છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, આપણે લોકેશન માથે આવી ગયા છે અને ફટાફટ મારી પાછળ તમે જોઈ શકો છો કે જગ્યા બહુ સરસ છે, પણ સરસ આપણે કરવાની છે કેમ કે થોડા ઘણા કાંટા છે, આ ગાંડો બાવળ છે એટલે એના કાંટા વધારે હોય છે. તો ફટાફટ એને આપણે જગ્યાને ચોખ્ખી કરી લઈએ.
તો ફાઇનલી મિત્રો, આજે છે ને ભાઈ આપણે કરવાનું છે ગ્રુપ કેમ્પિંગ અને પહેલી વાર થાય છે ભાઈ આપણું ગ્રુપ કેમ્પિંગ અને જોરદાર આપણે ભાઈ લોકેશનમાં પહોંચી ગયા છીએ અને ફટાફટ આપણે આમાંથી કેમ્પિંગ ખોલવાનું છે અને ફર્સ્ટ વિડીયો છે અમારો અને કેમ્પિંગ એ નવું છે અને બહુ જોરદાર કેમ્પિંગ છે અને બહુ મોટામાં મોટું કેમ્પિંગ છે કરવાનું છે. આપણી જગ્યા સાફ સફાઈ થઈ જાય ને ફટાફટ આપણે કરી દઈએ કેમ્પિંગ.
દોસ્તો આપણે શું કહેવાય કે મારા માટે તો પહેલી વાર આ કેમ્પિંગનો વિડીયો બનવા જઈ રહ્યો છે, તો હું ઉત્સાહિત છું કે આ વિડીયો કેવી રીતના બનશે અને હું આમાં કેમ્પિંગમાં કેવી રીતની મજા આવશે, તો એની માટે એક્સાઇટેડ છે. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
ને હા મિત્રો, આ જંગલમાં બહુ ભયાનક એવી કાંટા પણ છે અને બહુ અવનવી વસ્તુ પણ છે, તો તે પણ તમને બતાવશું. ને અત્યારે અમે ફટાફટ જે જંગલની અંદર અમારું કેમ્પિંગ થઈ જવા રહ્યું છે, તો વિડીયોમાં રહેજો.
સફાઈ માટે ચાલુ છે મારા હાથુભાઈ, કેમ કે બનાવવા માટે તો સફાઈ તો જરૂરી છે ને.
તો ફેમિલી ભાઈ આપણે મસ્ત મજાની ભાઈ જગ્યા સાફ થઈ ગઈ છે, કેમ કે ભાઈ કેમ્પિંગ છે, કાંટા હેઠે હોય ને તો ભાઈ કેમ્પિંગ આપણું ફાટી જાય, એટલા માટે જગ્યા અમે પહેલાં સાફ સફાઈ ફૂલે ફૂલ કરી નાખી છે. તો જો આપણી જગ્યા છે ને ભાઈ ફૂલે ફૂલ સાફ સફાઈ થઈ ગઈ છે. કેમ કે કેમ્પિંગ આપણું મોટું છે ને એટલે જગ્યા ઘણી બધી સાફ કરવી પડી છે. બધા ઝાડવા ખેઈને પછી તો આવી ચોખવાળી થઈ ગઈ છે અને હવે પછી ફટાફટ આપણે ભાઈ કેમ્પિંગ ખોલી નાખી, નકર પછી આપણે અંધારું થઈ જાય ને તો કેમ્પિંગ ગોઠવ્યા કાંઈ મજા નહીં આવે. તો ફટાફટ આપણે ગોઠવી દઈએ અને કેમ્પિંગની અંદર આપણે બનાવવાની છે રસોઈ, હું બનાવવાની છે ને તમારે વિડીયોમાં ઠેઠ સુધી રહેવું જોઈએ. તો ફટાફટ અમે ગોઠવવા મળી ભાઈ કેમ્પિંગ.
કેમ્પિંગના દાંડિયા.
તો મિત્રો, અત્યારે આપણું કેમ્પિંગ છે એ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને ઝાઝી મહેનત કર્યા બાદ કેમ્પિંગ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે શું શું કરવાનું છે તે આગળ તમે વિડીયોમાં રહેજો.
ભાઈ મસ્ત મજાનું ભાઈ કેમ્પિંગ જો આપણું ગોઠવાઈ ગયું છે અને અંદર જો કેટલી બધી જગ્યા છે. જો ભાઈ વિશાળ હો ભાઈ, લઈ લો, કઈ ઘટે નહીં ભાઈ.
ઓહો,
બંગલો થઈ ગયો ભાઈ, બંગલો, હેવી બંગલો. જુઓ કેટલી અંદર જગ્યા છે ને ભાઈ, આમાં ઘણી બધી ભાઈ ફેસિલિટી છે, પણ તમને આગળ બતાવી એ પેલા હજી થોડુંક હે ને હજી કામ થોડુંક બાકી છે, લઈ લઈ પછી તમને બતાવી કે હું હું ભાઈ ફેસિલિટી છે આ કેમ્પિંગની.
તો આપણો સામાન હે ને ફેમિલી જો અંદર કેમ્પિંગની અંદર ગોઠવવા મળ્યો છે.
શું છે કે ભાઈ સામાન બધો માઇલ પર મૂકી દઈ, કેમ કે બહાર પીડ્યો ઘણો બધી જગ્યા છે તો બહાર પડી ન રે સામાન આપણો.
અને આપણે આ કેમ્પિંગમાં આવું કેમ્પિંગ આપણે ક્યારેય જોયું તો નહોતું, આમ વિડીયોમાં એમાં જોતા.
હાલો
હવે આપણે કેમ્પિંગની અંદર જવાનું છે ને કેમ્પિંગમાં અંદર જતા પહેલા આપણે દર્શન કરવાના છે, કેમ કે આવું કેમ્પિંગ તો આપણે જોયું નહીં હોય, તમે પણ ક્યારે જોયું નહીં હોય તો હું તમને બતાવું આવું કેમ્પિંગ.
અહીં વાડીએ શું કામ હતું બોલો ને. હાલો
અને લગભગ આમાં અંદાજે પાંચ થી છ જણા કેમ્પિંગની અંદર સમાઈ જાય છે અને અંદર જઈએ અને અંદર કેવી ફિલિંગ થાય તે પણ તમને બતાવીએ. હિંમતભાઈ હાલો તીએ માઇલપા નહીં કેમ્પિંગ ની અંદર
હાલો જાય તો માલકા, ચાલો.
એટલે એ ભણ્યા.
ભોંયરો ભોંયરો એક જો અને આવું કઈ કેમ્પિંગ છે. લગભગ આમાં પાંચ થી છ જણા સમાઈ જાય નહીં?
હા, છ સાત જણા જેવું તો આમાં હમાય જાય આરામથી, કેમ કે ભાઈ મોટું હેવી કેમ્પિંગ છે
હા હા,
અને અને દોસ્તો, આપણે ગમે ના પણ કેમ્પિંગ કરવું હોય ને હાવ તાત્કાલિક એટલે કે દસ થી પંદર મિનિટમાં કેમ્પિંગ ફિટ થઈ જાય છે અને સરળ રીતે વરસાદનું પણ હાવ ફૂલ સેફટી છે.
અને જોરદાર છે ભાઈ. અને ભાઈ વોટરપ્રૂફ આવે, ગમે એટલો વરસાદ આવે ને તો કઈ ઘટી નહીં એવું કેમ્પિંગ છે. અને ખાસ કરીને હવે હે ને આગલો નેક્સ્ટ વિડીયો આપણે લેવાનો છે ભાઈ વરસાદમાં, વરસાદમાં આપણે ફૂલ કેમ્પિંગ કરવાનું છે.
તો સરસ મજાનું જંગલની અંદર આપણું કેમ્પિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને સમય પણ ઘણો થઈ ગયો અને સાંજ પડી ગઈ છે, તો ભૂખ પણ બહુ લાગી છે. તો આપણે હે ને ખાવા માટે થોડો ઘણો નાસ્તો બનાવવાનો છે. તો નાસ્તામાં શું બનાવવાનું છે ને એ તમને આગળ આગળ બતાવી. ને આ જંગલ હે ને બહુ ડરાવણું જંગલ છે, કેમ કે અહીંયા જંગલી જાનવર પણ બહુ વધારે છે, એના માટે અહીંયા બીક પણ બહુ લાગે છે. એટલે અમે કંઈ બેટરી બેટરી હારે લાવ્યા નથી, કેમ કે મોડું પણ થઈ જાય, અંધારું ખૂબ થઈ જવાનું છે. કેમ કે તમે જોઈ શકો છો એમ સાંજ પણ હાવ પડી ગઈ છે, તો ભૂખ લાગી છે ને ફટાફટ પેલા નાસ્તો બનાવી લઈએ.
અને ભાઈ થોડાક સમયમાં હે ને આગળ અંધારું થઈ જાય. અને આ જંગલ એવું છે ને કે ભાઈ આની અંદર જનાવર છે, દીપડા છે, હાવીજ છે, એ આપણે જોવાનું છે કે આપણે આજ કાંઈ જનાવર જોવા મળે કે નથી મળતું અને કેવી રીતનું આજનું કેમ્પિંગ થાય તે જોવાનું છે.
સાંજ પડી ગઈ છે ને આ સમયની અંદર છે ને ઘણા લોકો હોય તે અત્યારે આ જંગલની બહાર જતા રહી જતા રહેતા હોય છે ને અમે આવી રહ્યા આવી ગયા એટલે થોડીક બીક તો છે અને જાનવરની પણ થોડીક બીક છે, તો અમારી સેફટી અને સુરક્ષા લઈ અને અમે અમારું કામ કરીએ.
આપણે નાસ્તો બનાવવાનો છે, તો એના માટે પહેલાં ફટાફટ આપણે ગોતવા જોઈએ લાકડા. તો અહીંયા તો જંગલ છે, બહુ મોટું વિશાળ જંગલ છે, તો આપણે લાકડા પણ મળી રહે. તો હાલો ફટાફટ એનું પહેલાં લાકડા લઈ આવો.
ભરદુભા હે અમારે ભરદુભા. તો હાલો ફટાફટ એને આપણે નાસ્તા માટેની જે વ્યવસ્થા આપણે સામગ્રી ઘટતી હતી આપણે ભેગી કરી લીધી છે. તો ફટાફટ આપણે એને તૈયારી કરી નાખીએ, કેમ કે ભૂખ બહુ લાગી છે. તો હાલો જલ્દી જલ્દી નાસ્તા બનાવી નાખીએ.
પેલા ચૂલો બતાવો. આ મેન ચૂલાના કારીગર ચૂલો કેવો બનાવી પેલા દેખાડો તમે.
મંગળો ભાનો સોલો છે, મેંગળો ભાનો. ગયા જલા કર મુઝે મુબારક તુઝે, તુઝે તો તેરા યાર મિલ ગયા સાથી, તુઝે કો તરસ ના આઈ ના દેખી મેરી મજબૂરિયા.
મુને મિલ કે રકીબો સંગ મેં.
ભાઈને વધારે બોલવું છે આપણે, શું એને કેવું?
તો અત્યારે આપણે સિંગ બફાતા બફાતા હે ને રાત પડી ગઈ છે, ફૂલ અંધારું થઈ ગયું છે જો. ને ઘોર જંગલની અંદર અમે આજે કેમ્પિંગ કરીએ છીએ. તો કા ભાઈ બન
અને મિત્રો અત્યારે થોડીક આમ બીક તો લાગે છે, કેમ કે જનાવરની એટલી બીક છે કે એટલે બીક તો લાગે, પણ હજી થોડું થોડું અંધારું, થોડું થોડું નહીં પણ ઘણું અંધારું થઈ ગયું છે. અને આપણી માંડવી એકચ્યુઅલી બફાઈ રહી છે અને કાશી માંડવીના અહીંયા થોડા ઘણા ટોક કરી નાખ્યા ફોફાનો.
જો આપણી માંડવી બફાય છે અને આ ભાઈ માંડવી પકાવે છે ને આને પેટ પૂજા કરી.
હું જોતો કાચી માંડવી કે કેવી હતી ને હું શાકતો હો પેલા થોડી ઘણી સ્વાર્થી નહીં જાગતો કેવી છે, ઘણી બધી બહુ મસ્ત લાગી, કેમ કે જંગલની અંદર અત્યારે અંધારું છે અને પાકી જાય એટલે પછી ખાવાની છે.
જવા સ્વાર્થી, આ એકદમ સ્વાર્થી માણસ છે.
ને આ કેમ્પિંગની અંદર આપણે
ને અમારે હે ને આ ભાઈ બહુ બીવે છે જંગલી જનાવરોથી, એ જો કેમ્પિંગની માલ પર આરામ કરે છે.
આરામ કરે ફરમાવી લે કે.
જનાવરની બીકે ભાઈ માલ પર હું સુઈ ગયો છું. આપડા સિંગ બિંગ બફાઈ જાય પછી હાથ કરે.
માંડવી ઉતારવાનો આપણે દેશી જુગાડ અહીંયા લઈ લીધો. તો અહીં થોડુંક પાણી કાઢી નાખ્યું, કેમ કે અંદર જઈને આપણે ડાયરેક્ટ ખાવાની જ રહી અને થોડીક ગરમા ગરમ છે ફૂલે ફૂલ. તો માંડવી થાળીમાં કાઢીએ આપણે પાણી થોડુંક, જેથી કરીને માંડવી આપણી વેસ્ટ ન જાય.
તો દોસ્તો આપણી માંડવી બફાઈને તૈયાર થઈ ગઈ છે અને ગરમા ગરમ જો હજી વરાળું કાઢે છે અને નાઇટનો સમય થઈ ગયો છે, અંદાજે લગભગ સાડા નવ નવ જેવું થયું છે અને મજા આવે છે કેમ કે બહાર એટલી અંધારું છે અને આજે પહેલી વાર જંગલમાં આજે આવી રીતનું કેમ્પિંગ અને આવી રીતનો વિડીયો બનાવ્યો છે અને ખાવી પહેલી વાર, પણ ખૂબ મજા આવી છે. અને અજયભાઈ તમે વહી આવો હવે અંદર.
બહુ ક્યારની ભૂખ લાગી હતી.
તો હવે હાવ શું કહેવાય કે દોસ્તો, હાવ જંગલવાળો વિસ્તાર છે અને બહાર એટલો પવન છે ને કે વાત પૂછોમાં. અને કેમ્પિંગની અંદર અમે જે અત્યારે માંડવી ખાવા બેઠા હતા ને કે એટલી ગરમી થઈ ને કે આખો પરસેવો ઝેપ ઝેપ થઈ ગયો. અને અમારા બાકીના ફ્રેન્ડ સર્કલ જુઓ તમે. ભાઈ પપ્પા પાડી કે હવે ન ખાવી એમ. આમ દવા બધે ખાધી, આ ભાઈએ ખાધી.
તો ફાઇનલ હવે એને નાસ્તા પાણી કરીને થઈ ગયા છે ફ્રી અને એકદમ મધરાત થઈ ગઈ છે ને તો હવે એને સૂઈ જવાનું છે. તો વિડીયોને આપણે અહીંયા કરી દઈશું એન્ડ. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશે ફટાફટ એક નવા વિડીયો.